બે ખેતરની માથે એક મોરલો બોલતો હતો ના કોયલ બેઠ બેઠ વિચાર કરતી કોયલ ને ખબર નતી આ મોર બોલે છે શબ્દો પર ધ્યાન આપજો અમુક અમુક વાત બે થી પછી સમજાય છે ચિંતા ન કરતા એ મોરલો બોલતો કોયલ ને એમ થયું કે આ સુંદર મજાનો અવાજ આવે છે કોણ બોલતું છે ખબર નથી મોર બોલે છે ઘડીક થયું ને મોર બીજી વાર બોલ્યો વરસાદ ઝરમર ઝરમર વરતો તો અને કોયલ ની બાપુ કહું મડી તૂટવો મારી જોવા જવું છે કોણ બોલે છે ઘડીક જૂન મોરલો જા ત્રીજી વાર બોલ્યો ને ત્યાં કોયલે નક્કી કરી લીધું કે જે હોય મારી ને લગ્ન કરી લેવા છે મન થી વરી ચુક્યું ઘડીક જૂન વરસાદ રહી ગયો અને કોયલ મનાડી ઉડવા જે દિશા ઉપરથી અવાજ આવતો હતો ને પણ કોયલ ઉડીને અહીંયા પૂગે ને એટલી વારમાં મોરલો અહીંયાથી ઉડી ગયેલો ને ઘોડ આવીને બે ગયેલો કોયલ અહીંયા આવીને કીધું કે હમણાં સુંદર મજાનો અવાજ આવતો હતો કોણ બોલતું હતું કે ભાઈડો બોલતો હતો કે હું કામ ઓયલ પાણાની મૂર્તિ જેવી થઈ જાય આનું મોઢું જોઈએ તો ખાવા મળે એવું નથી ભગવાન આને કંઠ કેવો હોય એને ખબર નથી બીજાને બોલવા વાળો વીર ગયો એટલે બોલો કે શું છે શું હતું કે હતું કાંઈ નહીં હું તમારા અવાજ ઉપર મોહિત થઈ છું ને મારે હું તમને મનથી વરી ચૂકી છું મારે તમારે લગ્ન કરવાના બોલો કે બે ત્રણ ઠેકાણે નાળિયેર પાસા આવ્યા હતા તો રડતું રડતું હામું આવ્યું બે લગન કર્યા ને પછી કોયલ કે છે કે સોમનાથ મને આ લગનનો કઈ સંસારનો મોહ નથી મને તમારા आवाजનો મોહ છે બોલો તો ખરા એટલે ખોટા હોય તરત મારે ગાઢ લે ને હું તો વરમા એક જ વખત બોલું પછી શું બોલું ઈ કે હાર વાળો આંતરી 12 મહિના પછી બોલ્યો ને બે મહિના ચાર મહિના આઠ મહિના ને ફરીને મંડ્યો હાડ ધડુકવા વીજળી મનાણી આપણે ચીરવા

એટલે મેં કીધું પતિ પત્ની કા જો એક મતા હોય ને તો સ્વર્ગમાં સતા જેરા